બાળકોને વાચન, લેખન અને ગણન શીખવવું એ પ્રાથમિક શાળાનું મુખ્ય લક્ષ્ય છે, એ આપણે વર્ષોથી સમજીએ છીએ. અને વાચન વિશે આપણી સભાનતા શિક્ષકો તરીકેની ઘણા વર્ષોથી છે. તો એને માટે આપણે કેટલાક નમૂનારૂપ બાળકોને લઈ અને એમને વાંચતા, એમનું વાંચેલું આપણે રેકોર્ડિંગ કર્યું અને એ રેકોર્ડિંગ કર્યા પછી આપણે ક્યાં ક્યાં તકલીફો પડે છે એનું એક પૃથ્થકરણ કરવાનો પ્રયત્ન કર્યો અને એમનું જે વાચન છે એ વાચનને તપાસવાનો આ એક ઉપક્રમ કર્યો.
શંકર અને ઉમિયા બે દીકરા હતા. એકનું નામ કાળિકેય અને બીજાનું નામ ગણેશ. બે ભાઈમાં ગણેશ દુધાળા હતા. નાના નાના પણ અને મોટું મોટું માથું. કાળિયો કાર્તિકેય તો હરણની ફાણી દોડે, પણ ગણેશનું પેટ મોટું પટારા જેવું. દોડવાનું કે દુખવાનું આવે તો એમને ન ફાવે.
વાંચો.
રાજીના પરિવાર છે. રાજીના ઘરમાં તેના દાદા દાદી રહે છે. રાજીના નાના બહેન છે. તેનું નામ ઈશા છે. ઈશા પાસે છે ગલા છે. રાજી પાસે લાલ મોટર છે. રાજીના પપ્પીને કરી કરે છતાંય મોંમાં ફેન એ ફીસા જોયો છે.
Very good, very good, Very good. અમે રાજુની બેનનું નામ શું છે?
રાજુની બેનનું નામ.
અમે રાજુની બેનનું નામ આપ્યું છે ને, શું છે એનું નામ?
સારું, રાજુની બેનની પાસે ઢીંગલી છે? એ ઢીંગલીનું નામ શું છે?
એનું નામ
અને રાજુ પાસે શું છે? રાજુ કઈ ગાડી છે?
ગાડી.
સારું, રાજુના પપ્પા શું કરે છે?
ઊભા છે.
હે?
ઊભા.
પપ્પા શું કરે છે એના?
નોકરી.
નોકરી કરે છે. અને એની મમ્મી શું કરે છે?
રસોઈ બનાવે.
રસોઈ કરે છે. આમાં તો એવું લખ્યું છે ઓફિસે જાય છે. કે ઓફિસ તારી મમ્મી રસોઈ કરે છે, હે ને?
ઓફિસે જાય.
પણ એની મમ્મી તો ઓફિસે જાય છે, હે ને? રાજુના ઘરમાં દાદા દાદી છે ખરા?
હા.
તારા ઘરમાં છે? દાદા કોને કહેવાય?
દાદા બાપાને.
હે?
બાપાને.
બાપાને દાદા કહેવાય. સારું.
આ ફકરો વાંચવાનો છે. બરાબર વંચાય છે ને? ચાલો વાંચો. હા,
ઘડી ભર ડાઘિયો થંભી ગયો. બીજી જ પળે એ તો ડુંગર તરફ દોડ્યો. ત્યાં એ અબોલ જીવ પથરા પર માથું પછાડી પછાડી એ મરી ગયો. લાખો પૈસા આપવા ગયો ત્યાં એણે શેઠ પાસેથી બધી વાત જાણી. વણઝારાના પસ્તાવાનો કંઈ પાર ન રહ્યો.
કૂતરાનું નામ શું હતું? ચાલ એ કે કૂતરાનું નામ ડાઘિયો શા માટે રાખ્યું હશે? અબોલ જીવ એટલે? અબોલ જીવ એટલે કેવો જીવ?
જીવજંતુ.
જીવ મોટેથી બોલો.
જીવજંતુ.
એમની જીવજંતુને એમ કે અબોલ જીવ છે, તો અબોલ જીવ કેમ કીધો? સારું. પળભર ડાઘિયો થંભી ગયો એની બદલે શું લખ્યું છે આમાં?
શું લખ્યું છે?
ઘડીભર.
ઘડીભર. ઘડીભર થંભી ગયો. ઘડીભર એટલે? ઘડી એટલે
ઘડી એટલે ઘડી વાર થાકી ગયો.
ઘડીવાર થંભી ગયો એટલે થાકી ગયો.
થાકી ગયો.
હં. પસ્તાવાનો પાર ન રહ્યો. કોનો પસ્તાવાનો પાર ન રહ્યો? અને પસ્તાવવું એટલે શું? પસ્તાવાનો પાર ન રહ્યો એટલે શું?
મારવામાં ન બચ્યો.
મોટેથી બોલો બેટા.
મારવામાં ન બચ્યો.
મારવામાં ન બચ્યો એને એમ એટલે પસ્તાવાનો પાર નહીં એમ કહેવાય. પસ્તાવાનો કઈ પાર ન રહ્યો એનો અર્થ શું થાય? સારું, પસ્તાવો કોને થયો? ડાઘિયાને, શેઠને કે વણઝારાને? શેઠને થયો. સારું, શું નામ બેટા?
મોહન.
મોહન. મોહન બેટા, આ ત્રણ લીટી વાંચવાની તારે. અહીં મેં નિશાની કરી છે ને એટલું. ચાલો વાંચો.
મૂર્તિઓ બનાવનાર
બરાબર.
એક શિલ્પી હતો. એનું નામ તુલમોહન હતું. લોકો એને મોહન કહીને જ બોલાવતા હતા. મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવતો. તે મૂર્તિઓ જોઈને ભલભલા દંગ રહી જતા. એક વખત તેણે પોતાના એક મિત્રની મૂર્તિ બનાવેલી.
હા, હવે અહીંયા ઊભો રે બેટા. બરાબર, સરસ વાંચ્યું તે. પણ મને એ કહેતો, આમાં કોની વાત કરી છે? શિલ્પીનું કામ શું હોય? શિલ્પી કીધું આમાં કે એક શિલ્પીની વાત કરી. શિલ્પીનું કામ શું હોય? બરાબર. શિલ્પીનું નામ શું હતું એ તો કે મને. લોકો એને કયા નામે બોલાવતા હતા?
મોહન.
તારું નામ શું છે?
મોહન.
તો તારા નામનો જ છે, લે, તારો નામેરી છે આ શિલ્પી. હે, તો શિલ્પીનું કામ શું હવે કે જોઈ. ચાલ, એનું નામ મોહન ને આમાંય મોહનની જ વાત છે. મોહન કે જોઈ કે આ મોહન શું કામ કરતો હતો? શિલ્પીનું કામ શું? આણે વાંચ્યું ફકરામાં, એ શું કામ કરતો હતો આની અંદર લખ્યું છે.
મૂર્તિઓ.
ફરી વાર વાંચતો, આ શું લખ્યું છે? તમારે અહીંયા આમ તમે સવારે પ્રાર્થના કરતા હશો તો પ્રાર્થનામાં કંઈક આમ સામે મૂર્તિ તો હશે ને? શું કહેવાય એને?
મૂર્તિ.
હા, અને અહીંયા શું લખ્યું છે?
મૂર્તિ.
મૂર્તિ. અને તું શું વાંચતો હતો? હવે સમજાયું કે એનું કામ શું હતું મોહનનું, કે જોઈ.
મૂર્તિ બનાવવાનું.
મૂર્તિ બનાવવાનું કામ.
શંકર અને ઉમિયાને બે દીકરા હતા.
હમ
એકનું નામ કાર્તિકેય અને બીજાનું નામ ગણેશ. બે ભાઈમાં ગણેશ દુધાળા હતા, નાના નાના પગ અને મોટું મોટું માથું.
હમ
કાર્તિકેય તો હરણની ફાડે દોડે, પણ ગણેશનું પેટ મોટું પટારા જેવું, દોડવાનું કે કૂદવાનું આવે તો એમને ન ફાવે.
Very good. આમાં મહાદેવ માટે કોઈ એક શબ્દ વાપર્યો છે? હે, મહાદેવ માટે બીજો કોઈ શબ્દ વાપર્યો છે આમાં? મહાદેવનું નામ સાંભળ્યું છે? મહાદેવ એટલે કોણ? કોણ? શિવજીનું નામ સાંભળ્યું છે? શિવજી, શિવજી એટલે કોણ? મહાદેવના મંદિરે કોઈ દિવસ ગઈ છું? તો ત્યાં કોણ હોય છે? મહાદેવના મંદિરમાં કોણ હોય છે? તું ગઈ નથી? સારું. આ ઉમિયા છે, ઉમિયા, એ ઉમિયાની મૂર્તિ હોય છે મહાદેવના મંદિરમાં?
હોય.
હોય. તેને તું શું કે? એમને ઉમિયા માતા કે?
ઉમિયા માતા.
અને એમનું બીજું નામ છે મહાદેવના મંદિરમાં જે ઉમિયા માતા હોય એમને કંઈક બીજું નામ આપે છે તું શું?
પાર્વતી.
પાર્વતી. હા, બહુ સરસ આવડે છે.
ગામમાં વસનારા માણસો ઓલદોલ. તેમાં સૌ કરતાં સવાયો એક આદમી વાલો જાતનો ચારણ. તેનો ધંધો ઘોડા વેચવાનો અને લેવાનો. નાનપણથી જ એને ઘોડા સાથે ભારે હેતપ્રીત. અરબી, પંજાબી, કચ્છી અને કાઠિયાવાડી ઘોડાઓ વાલા કેસરિયાને તબેલામાં હણહણાટી કરે. આવો વાલા કેસરિયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. મેળ માંડતાં જ મન ઠરી જાય એવા ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જાતા. 1000 રૂપિયાની વાંસની કેડીએ બાંધીને નીકળેલા કેસરિયાની વાંસળીમાંથી વાટખર્ચીમાં 500 તો વપરાઈ ગયા હતા. એક પણ ઘોડો ખપતો નહોતો. એની કિંમત સાંભળીને સૌ પાછા વળી જતા.
વેરી ગુડ, બહુ સરસ વાંચ્યું. હવે હું સવાલ પૂછું ને એના જવાબ આપજે, મોટેથી જવાબ આપજે હો. સૌ કરતાં સવાયો એટલે શું?
સૌ કરતાં સવાયો હોય, તે વાંચ્યું ને અંદર, સૌ કરતાં સવાયો હતો એ આદમી. આદમી એટલે શું?
માણસ.
માણસ એટલે માણસ. હવે એ સવાયો હોય, તું પેલી છોકરી કરતાં સવાઈ છું, એનો અર્થ શું થાય? નથી આવડતું, કંઈ વાંધો નહીં. વાલાને ઘોડાઓની સાથે નાનપણથી હેતપ્રીત કેમ હતી?
તેને ઘોડા સાથે ભારે
કેમ હતી હેતપ્રીત, કેમ હતી? કંઈ વાંધો નહીં. વાલાની અટક શું હતી?
વાલોકેશ.
અંદર આપ્યું છે ને, વાલાની અટક શું હતી?
વાલોકેશ.
સારું, કંઈ વાંધો નહીં.
કેસ.
જો પંજાબ ઉપરથી પંજાબી થાય, થાય ને? કચ્છ ઉપરથી કચ્છી થાય, કાઠિયાવાડ ઉપરથી કાઠિયાવાડી થાય, તો ગુજરાત ઉપરથી શું થાય?
Gujarati.
Very good. Bengal ઉપરથી શું થાય?
બંગાળી.
અને પંજાબ ઉપરથી શું થાય?
પંજાબી.
અને બંગાળ ઉપરથી શું થાય?
બંગાળી.
અને આસામ ઉપરથી શું થાય? Very good, very good. તબેલો હોય અને આમાં ઘોડાર શબ્દ છે, તો તબેલો અને ઘોડારમાં શું તફાવત ખબર છે?
ઘોડા.
ઘોડાર, ઘોડાર એટલે, અને ઘોડારમાં શું, કોણ રહે?
ઘોડો તબેલામાં રહે છે.
તબેલામાં ઘોડા સિવાય બીજું કોઈ રહે? કોઈ ના રહે. અને ઘોડારમાં ભેંસનો તબેલો હોય, ગાયનો તબેલો હોય, શું હોય? ગાયની ગમાણ હોય કે તબેલો હોય? ગમાણ હોય. સારું, જાઓ બેસી.
ના મહારાજ, હરામનો પૈસો મને ન ખપે. મોચી સામેની દુકાને પરચૂણ લેવા ગયો. સાધુ તો મોચીની ભાવના જોઈ એના ઉપર ખૂબ જ ખુશ થયા.
મોટો અવાજ બેટા.
તેમણે હળવેક રહીને ઝોળીમાંથી પારસમણી કાઢ્યો. કોઈ જુએ નહીં એ રીતે મોચીના ઓજારો પર પારસમણી કરી દીધો. બધા ઓજારો સોનાના થઈ ગયા.
હરામનો પૈસો એટલે કેવો પૈસો? પહેલાં જ કીધું, હરામનો પૈસો મને ન ખપે. તો હરામનો પૈસો એટલે કેવો પૈસો?
અદબ છોડી દે તમ તારે, શાંતિથી જો વિચાર. સાધુએ એની જોડીમાંથી શું કાઢ્યું?
પારસમણી.
તો પારસમણી કાઢી શા માટે?
બધા ઓજાર સોનાના કરવા.
બધા ઓજારો સોનાના કરવાતા, શા માટે કરવાતા?
કે મોચી રાજી રાજી થાય.
મોચીને રાજી કરવા.
કૂણા હૈયાવાળા વાલા કેસરિયાથી ઘોડાની લગામ તણાઈ ગઈ. તમાશો જોવા ટોળું ભેગું થયું હતું. ઘોડેથી ઊતરીને ટોળાની વીંધીને વાલો ઘરની લગોલગ જઈને ઊભો રહ્યો. જોતાં જ કેસરિયો મામલો પામી ગયો. લેણદારની ટાપ ઊતરી ગઈ. ગાલા ઘોડલા ડામ ઢીકરા ઢેબે આપતા હતા. યુવાન મરાઠાના મોં ઉપર મસ વળી ગઈ હતી. ટાપ લઈને આપનાર શેઠ ઉપર વાલાએ નજર ધોબી સવાલ કર્યો.
આ વાંચ તો ફરીવાર
ગાલા.
જો, બરાબર જો.
ગાભા ગાભા ગોદડા.
ગાભા ગોદડા, બરાબર. તું કંઈક જુદું જ વાંચતી હતી એટલે મેં કીધું આ શું વાંચે છે, મને જ ઘડીક ના સમજાયું. સારું, આમાં એમ કીધું કે વાલો કેસરીયો, વાલા કેસરિયાની જ વાત છે ને? વાલો કેસરીયો કૂણા હૈયાવાળો હતો. કેમ એમ કીધું કૂણા હૈયાવાળો હતો? વાલા કેસરિયાને નાનપણથી ઘોડા સાથે પ્રીત છે. કેમ? વાલાને નાનપણથી ઘોડા સાથે ભારે પ્રીત કેમ છે?
નાનપણથી ઘોડા ભેગો જ રહ્યો.
ક્યાં એવું લખ્યું છે આમાં? સરસ વિચાર્યું તો ખરા દીકરા. અહીંયા એમ કીધું છે કે યુવાન મરાઠાના મોં ઉપર મશ વળી ગઈ હતી. તો મશ વળી ગઈ હતી એટલે શું, અને એવું કેમ કીધું કે મશ વળી ગઈ? શા માટે મશ વળી ગઈ?
ધોરણ 3, 4 અને 5ના બાળકોને કંઈક અંશે સળંગ વાંચતા આવડે છે, પણ તમે નોંધ્યું હશે કે એ લોકો પણ અટકી અટકીને વાંચે છે, એટલે એમના મનમાં પણ વર્ણો છે કે દાખલા તરીકે ધોરણ 3નું જે પહેલું બાળક છે એ મહાદેવને અને પાર્વતીને એટલે ઉમિયાને બે દીકરા હતા, એ વાતમાં કાર્તિકેય વાંચવાનું આવે છે તો એ કાર્તિકેયને કાર્તિકેય અથવા કારિકેય અને કાર્તિકાજીને અટકી જાય છે. પછી એમનું પેટ પ ટા રા જેવું હતું એમ છૂટું છૂટું વાંચે છે. એ જ રીતે ધોરણ 3નું જે બીજું બાળક વાંચી ગયું, એને પૂછ્યું કે રાજુની બેનનું નામ શું છે? તે વાંચી ગયું, એટલે વર્ણો વાંચી ગયું અને વર્ણોની મદદથી થોડાક શબ્દો પણ ઉકેલી શક્યું. ત્રીજા ધોરણમાં થોડાક શબ્દો ઉકેલી શક્યું, પણ એ શું ઉકેલી ગયું અથવા એ શું વાંચી ગયું એ કશું સમજ્યું નથી. વાંચીને સમજવું એ ત્રીજા ધોરણમાં પણ આવતું નથી. રાજુના પપ્પા શું કરતા હતા? તો કે નોકરી. પણ એની મમ્મી શું કરતી હતી? તો એ યાદ ના આવ્યું એટલે કે રસોઈ કરતી હતી, કારણ કે એની મમ્મી પણ રસોઈ કરે, એટલે મમ્મીઓ બધી રસોઈ કરે એવું જનરલાઇઝેશન એણે કરી નાખ્યું. ઓફિસમાં કામ કરતી હતી એવું પાઠમાં લખ્યું છે, એ એણે વાંચ્યું નથી. એટલે ધોરણ 3માં બાળકોએ જે વાંચ્યું એ સમજ્યા વગર વાંચ્યું, આ તમે સમજી શક્યા હશો. ચોથા ધોરણમાં પણ એવું થયું છે કે જે પહેલા નંબરની છોકરી છે એ વર્ણો વાંચે છે. દાખલા તરીકે ઘડી પછી અટકે છે ભર, પછી બીજી પડે દોડ્યો, દોડ્યો. જોડાક્ષર હજુ ચોથા ધોરણમાં આવ્યા છતાંય જોડાક્ષર વાંચી શકતા નથી. ત્રીજા ધોરણનું પેલું બાળક કાર્તિકેય નથી વાંચી શકતું, પણ આપણે જોઈશું ચોથા ધોરણના બાળકો પણ જોડાક્ષર વાંચી શકતા નથી. પછાડી પછાડી એમ છૂટું છૂટું, હા, બનતી વાત અથવા બનવાનું, આમ એ જુદી જુદી રીતે એને વાંચે છે. અને એટલે પૂછ્યું કે ડાઘ્યો એટલે શું, અબોલ એટલે શું, તો શબ્દ ભંડોળ જરાય એ લોકોની પાસે છે જ નહીં. અને એનું એક કારણ આપણે શિક્ષકો પણ છીએ કે આપણે આ બધા શબ્દોના શું અર્થ થાય છે. આ બધા બાળકો ચોથું ધોરણ ભણીને પાંચમા ધોરણમાં આવી ગયા છે, એમને આ અર્થો પૂછવામાં આવ્યા છે, આ પાઠ્યપુસ્તકો એ ભણી ગયા છે અને એ લોકોને ખબર છે, અને છતાંય પસ્તાવો એટલે શું અથવા પસ્તાવાનો પાર ન રહ્યો એટલે શું, આવા સાદા સવાલોના જવાબો પણ એ આપી શકતા નથી. તો એક મોહન નામનો છોકરો જે વાંચે છે, છોકરો નંબર 2, એનું નામ પણ મોહન છે, અને એ મોહન અથવા તુલ મોહનની મૂર્તિ વિશે વાંચે છે. મૂર્તિ એ વાંચે છે, તમે સાંભળ્યું હશે. સળંગ એ મૂર્તિ કેવી રીતે વાંચે છે અને બહુ સ્વાભાવિક રીતે શિક્ષક હસવું ખાળી શક્યા છે. અને પછી આ બાળકને મૂર્તિ એટલે શું એની ખબર છે, મૂર્તિ બોલી શકાય એ શું એ એને ખબર છે, પણ મૂર્તિ વાંચતી વખતે ર પહેલાં વંચાય અને ત પછી વંચાય એ એને ખબર નથી. એટલે વાંચતી વખતે એ ત પહેલાં વાંચે છે અને ર પછી વાંચે છે. આપણે જોડાક્ષરો જ્યારે વાંચતા શીખવીએ બાળકોને ત્યારે ખાસ કરીને જુદે જુદા સ્થાનમાં રહેલો ર, રાષ્ટ્ર હોય, ઋતુ હોય, પ્રકૃતિ હોય, એમાં પ્ર, મૂર્તિ હોય, આ કાર્તિકેય એમાં હોય, તો આ બધામાં જુદી જુદી રીતે ર ક્યાં આગળ છે અને એ ક્યાં વંચાય છે એ ખાસ બાળકોને શીખવવાની જરૂર છે. અને એ જો ચોથા ધોરણમાં પણ બાળકો ન આવડતું હોય તો આ મૂર્તિનો ઉચ્ચાર એણે જે રીતે કર્યો એ કેવો વિચિત્ર થયો એ તમે સમજી શક્યા હશો. એ જ રીતે એને સવાલો પૂછ્યા કે શિલ્પી શું કામ કરે, તો એને આવડતું નથી. એટલે મૂળ આકલનનો પણ સવાલ ચોથા ધોરણ સુધી સતત ચાલ્યો છે. ત્રીજા નંબરનો છોકરો હતો એ સરખું વાંચી શકતો નથી, કારણ કે જોડાક્ષરો સરખા નથી વાંચતો. એક વાંચે છે લા ગયો, જાણ તો હતો, અને બધી જ મૂર્તિઓ પણ જીવ જ લાગતી હતી, જીવ તી તી ખાઈ ગયો, જીવ જ લાગતી હતી. તો અથવા પછી એને સવાલ પૂછ્યો કે ચાલ્યો અને આવ્યો એ બેની વચ્ચે શું તફાવત છે? તો આટલી સાદી બાબતની પણ ચોથા ધોરણના વિદ્યાર્થીને ખબર નથી કે ચાલ્યો એટલે શું અને આવ્યો એટલે શું, એટલે જવું એટલે શું અને આવવું એટલે શું. અને એણે પગલાં સાંભળ્યા અને એને પગલાંનો અવાજ સંભળાયો, આ બે વચ્ચે શું તફાવત છે એ ચોથા ધોરણના બાળકને જો આપણે સમજાવી શકીએ તો ઘણી મોટી વાત થઈ કહેવાય. આ આંખ પટપટાવવી એટલે શું એ પણ એને ખબર નથી. ધોરણ 5માં પણ આ સ્થિતિ ચાલુ છે કે બાળકો હવે વાંચી શકે છે પણ વાંચીને સમજી શકતા નથી. આ અગત્યનું છે. છઠ્ઠા નંબરની જે છોકરી છે રેશમા, એ વળી પાછી છૂટક છૂટક વાંચે છે અને એને કારણે ગાભા ગોદડા એનો એને અર્થ જ ખબર નથી, એટલે ગા જુદું વાંચે છે, ભાગો જુદું વાંચે છે. એ તમે નોંધજો કે બાળકો શબ્દોનો અર્થ ખબર ના હોય એટલે શબ્દોને કેવી રીતે છૂટા પાડે છે. એ ગાને છૂટું વાંચે છે, ભાગો જુદું વાંચે છે અને દડા એમ વાંચે છે. તમે બરાબર ફરીથી સાંભળજો. તો એને કારણે અર્થ તો પહોંચતો જ નથી, પણ જે સાંભળનાર છે એ પોતે શું સાંભળે છે, શિક્ષક જે સાંભળનાર છે એ શિક્ષિકા બેને કહ્યું પણ ખરું કે તે શું વાંચ્યું એ મને સમજાયું જ નહીં, એટલે અર્થને તો ક્યાંથી જ ખબર પડે. એટલે અગત્યની વસ્તુ એ છે કે આપણે જ્યારે બાળકોને વાંચતા શીખવીએ છીએ ત્યારે માત્ર વાંચતા નથી શીખવતા, પણ એનો અર્થ ઉકેલતા પણ શીખવીએ છીએ. અને ખાસ કરીને ત્રીજા, ચોથા, પાંચમા ધોરણમાં આનું ધ્યાન શિક્ષકે રાખવાનું છે.